નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. રાજ્યમાં બેવડી ઋતુના મારની આગાહી સામે આવી છે. ગરમીના પ્રકોપ વચ્ચે અંબાલાલ પટેલની કમોસમી વરસાદની આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુના મારની આગાહી છે, જેમાં ગરમીના પ્રકોપ વચ્ચે કમોસમી માવઠાનું સંકટ રહેલું છે. તેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની અસર રહેશે, જેમાં બાર અને તેર મેના રોજ કમોસમી માવઠાની આગાહી કરવામાં આવી છે. તેમજ છોટાઉદેપુર, નર્મદામાં હળવા વરસાદની આગાહી છે તથા તાપી અને દાહોદમાં પણ હળવા વરસાદ ખાબકી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજવાળો પવન ફૂંકાશે તથા આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. મિત્રો, ઉત્તર ભારતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે ગાજવીજ અને પવનના તોફાનો અને આંધી વળોટ સાથે ખતરનાક હશે. આરબના દેશોમાંથી આવતું ધૂળકણ પાકિસ્તાન, કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય ભાગોને પ્રભાવિત કરી શકે છે. મિત્રો, તારીખ દસ થી ચૌદ મે ની વચ્ચે ભારે પવન અને ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા રહેલી છે. સાથે જ આ વરસાદી છાંટા ક્યાં પડશે એના વિશે વાત કરીએ તો પંચમહાલ, સાબરકાંઠા, વડોદરા, ખેડા, અમદાવાદ સહિતના ભાગોમાં ગાજવીજ સાથે કોઈ કોઈ ભાગોમાં વરસાદી છાંટા પડશે. જ્યારે ગરમીમાં ઘટાડો થતા પછી પુનઃ ગરમીમાં વધારો થશે. મે અને જૂન માસમાં સાગર કાંઠે ચક્રવાતો અને પવનના દબાણો વધશે. સોળ મે બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતો સર્જાશે અને અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની શરૂઆત થશે. આ વર્ષે પશ્ચિમી હિન્દ મહાસાગર વધુ ગરમ રહેતા ચક્રવાતોનું સર્જન થશે. મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશનની વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ચોવીસ મે થી પાંચ જૂનની વચ્ચે રોહિણી નક્ષત્રમાં રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા રહેશે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત વહેલી થવાની શક્યતા રહેલી છે. સો સત્તર જૂન પછી ભારે ગાજવીજ અને પવનના તોફાનો સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, આ વર્ષે ચોમાસામાં રાજ્યમાં ભારે વરસાદ રહેશે, જ્યારે રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે કમોસમી માવઠાનું સંકટ રહેલું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા કમોસમી માવઠાની આગાહી રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.